હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે દિવાળીના નાસ્તા માટે ખડખડિયા બનાવીશું. તેને સુવાળી પૂરી પણ કહેવામાં આવે છે. તેને બનાવવી ખૂબ જ સરળ છે. આ સુવાળી ઓછી સામગ્રીથી અને ઓછા સમયમાં બની જાય છે અને તે ખાવામાં ક્રિસ્પી અને બિસ્કિટ જેવી મીઠી હોય છે. આ પૂરીને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી 20થી 25 દિવસ માટે સ્ટોર કરી શકો છો. તો ચાલો દિવાળી માટે ખડખડિયા કે સુવાળી પૂરી કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. અહીંયા સુવાળી બનાવવા માટે મેં એક વાસણ લીધેલું છે. વાસણની અંદર આપણે 2 કપ દૂધ લઈશું અને સાથે જ આપણે અડધો કપ સાકર લઈશું. અત્યારે મેં સાકર લીધેલી છે, તમે ખાંડ લેતા હોય તો તમારે અડધો કપ ખાંડ લેવાની છે અને તમને જે રીતે સુવાળી ગળી પસંદ હોય એ રીતે તમે આની અંદર ખાંડ ઉમેરી શકો છો. તો આ રીતે મેં સાકર ઉમેરી દીધેલી છે અને દૂધને આપણે ગરમ કરી લઈશું, જેથી સાકર સારી રીતે ઓગળી જાય. તમે સાકરનો પાવડર પણ લઈ શકો છો, પણ આપણે આ રીતે દૂધને ગરમ કરીશું તો સાકર આરામથી ઓગળી જશે, દૂધ ઠંડુ થશે ત્યાં સુધીમાં. તો આ રીતે હું મિક્સ કરતાં સાકરને સારી રીતે ઓગાળી લઈશ. સાથે આપણે વ્હાઈટ તલ પણ ઉમેરીશું. આ રીતે મેં 3 મોટી ચમચી ભરીને તલ ઉમેરેલા છે. તલને પણ આપણે આ રીતે ઉકાળી લઈશું. તો અહીંયા સાકર ઓગળી જાય તેવું જ દૂધ ગરમ કરવાનું છે, કોઈ ખાંડ કે સાકરની ચાસણી નથી તૈયાર કરવાની. તો દૂધમાં બબલ્સ થવા લાગે ત્યાં સુધી જ ગરમ કરીશું. હવે દૂધમાં સરસ બબલ આવવા લાગ્યા છે. હવે તમે જોઈ શકશો દૂધ આપણું સારી રીતે ઉકળી ગયું છે અને આપણે જે સાકર નાખેલી છે તે પણ ઓગળી જવા જ આવેલી છે. પણ જ્યાં સુધીમાં દૂધ આપણું ઠંડુ થશે ત્યાં સુધીમાં આપણી સાકર પણ સરસ ઓગળીને તૈયાર થઈ જશે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને દૂધને ઠંડુ થવા દઈશું અને વચ્ચે વચ્ચે મિક્સ કરતા રહીશું, જેથી સાકર છે તે સારી રીતે ઓગળી જાય. આ જ રીતે થોડી વારમાં દૂધ આપણું ઠંડુ થઈ જશે. ત્યારબાદ આપણે સુવાળીનો લોટ બાંધીને તૈયાર કરીશું. તો અહીંયા 5 મિનિટમાં દૂધ સરસ ઠંડુ થઈ ગયું છે અને સાકર પણ સરસ ઓગળી ગઈ છે. હવે આપણે સુવાળી માટેનો લોટ બાંધીશું. તો તેના માટે એક મોટું વાસણ લઈશું. તો જનરલી સુવાળી મેંદાના લોટથી જ બનતી હોય છે, તો હેલ્થ માટે મેંદો વધારે સારો ગણવામાં આવતો નથી. તો અત્યારે હું 2 કપ મેંદો લઈશ અને સાથે જ હું 2 કપ ઘઉંનો ઝીણો લોટ લઈશ, જે આપણે રોટલી બનાવીએ છીએ તે. સાથે જ એક નાની ચમચી આપણે એલચીનો પાવડર ઉમેરીશું. આ સુવાળીમાં તલ અને એલચીનો પાવડર સ્કીપ ન કરતા, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આની અંદર આપણે 2થી 3 ચમચી આપણે ઘીનું મોણ ઉમેરીશું. હવે બધું જ હાથથી બરાબર મિક્સ કરી લઈએ.
સુવાળીમાં આપણે ઘીનું મોણ બરાબર દેવાનું છે. તો આ રીતે મુઠ્ઠી પડતું મોણ ઉમેરવાનું છે. તો આપણું મોણ પરફેક્ટ છે. હવે આપણે દૂધથી તેનો લોટ બાંધી લઈશું. તો આ રીતે થોડું થોડું દૂધ ઉમેરતા લોટ બાંધીને તૈયાર કરી લઈએ. આ લોટ વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, એ રીતે બાંધવાનો છે. હવે આપણો લોટ બંધાઈને તૈયાર છે. તેને સારી રીતે મસળી લઈશું. આ રીતે લોટને મેં 2 મિનિટ માટે મસળી લીધેલો છે. હવે લોટને ઢાંકીને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. ફરી લોટને આપણે થોડી વાર માટે મસળી લઈશું. ત્યારબાદ આપણે તેમાંથી નાના નાના લુવા બનાવી લઈશું. લુવા આપણે એકદમ નાના નાના બનાવીશું, કારણ કે આપણે સુવાળી છે તે નાની બનાવીશું, પૂરીની સાઇઝની. લુવા આપણે નાના જ રાખવાના છે, કારણ કે પૂરી આપણે પતલી વણીશું. હવે મેં આ રીતે થોડા લુવા બનાવી લીધેલા છે. લોટને આપણે ઢાંકીને રાખીશું, જેથી લોટ આપણો વધારે સુકાય નહીં. હવે આપણે એક એક લુવા લેતા જઈશું અને સુવાળી વણીને તૈયાર કરીશું. આ સુવાળી આપણે થોડી પાતળી વણીશું, વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં, એ રીતે વણીને તૈયાર કરી લઈએ. આ રીતે મેં તલ દૂધમાં જ ઉમેરી દીધેલા છે, એટલા માટે આપણે પાતળી પૂરી વણીશું તો પણ તલ આપણા નીકળશે નહીં. તો આ રીતે પાતળી પૂરી વણીને તૈયાર કરી લેવાની છે. તો આ રીતે મેં એક પૂરી વણીને તૈયાર કરી લીધેલી છે. તો આ રીતે હું બાકીની બધી જ પૂરી વણીને તૈયાર કરી લઈશ. આ રીતે દૂધમાં તલ નાખવાથી પૂરી વણતી વખતે તલ નીકળશે નહીં અને તળતી વખતે તલ ફૂટશે પણ નહીં. તો આ રીતે તમે પણ દૂધમાં જ તલ નાખીને સુવાળી બનાવજો, એકદમ સરસ સુવાળી બનીને તૈયાર થશે. પૂરી વણતા જઈશું અને સાથે તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. તો તેલ પણ આપણું ગરમ જ છે. તો એક એક પૂરી કરતાં મૂકતા જઈશું અને સુવાળીને તળીને તૈયાર કરવાની છે. તો તૈયાર કરીએ. આ સુવાળીને આપણે એકદમ ધીમા તાપે જ તળીને તૈયાર કરવાની છે. આ સુવાળીને આપણે લાલ બિલકુલ નહીં કરીએ, આ રીતે થોડી વ્હાઈટ રહે એ રીતે જ તળવાની છે. તો આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. આ પૂરી ફૂલેલી નથી હોતી, થોડા થોડા બબલ્સવાળી જ હોય છે. તો આ રીતે આપણે પૂરી એક એક મૂકતા જઈશું અને પૂરીને ધીમા ગેસ પર તળીને તૈયાર કરીશું. થોડી પૂરી તળાય એટલે તેને પલટાવતા જઈશું. તો આ રીતે પૂરી આપણી થોડી લાઇટ ગોલ્ડન કલર આવી જાય એટલે તેને આપણે એક પ્લેટમાં નીકાળી લઈશું. પૂરીની અંદરથી આપણે તેલ સારી રીતે નિતારી લેવાનું છે, ત્યારબાદ પ્લેટમાં નીકાળી લઈશું. તો બાકીની બધી જ પૂરી આપણે આ રીતે ધીમા ગેસ પર ફ્રાય કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણી સુવાળી પૂરી એટલે કે ખરખરીયા બનીને તૈયાર છે. તો તમે પણ આ દિવાળી પર આ સુવાળી તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો.
ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મારી રેસીપીઓ તમને પસંદ આવતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેસીપીઓ માટે બેલ આઇકન પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.